સમાપન અને અરવલ્લી જિલ્લાના વિવિધ વિભાગોના 168 કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, શ્રી પીસી બરંડાજી, અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, મારા સાથી ધારાસભ્ય શ્રી ભીખુસિંહ પરમાર, શ્રી ધવલસિંહ ઝાલા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર, ભિલાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ધનજીભાઈ નીનામા, મેઘરજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી જયાબેન મનાત, શામળાજી મંદિરના chairman Shri Dilipkumar Gandhi, vice chairman Shri Ranveersinh Dabhi, trustee Shri Siddharthbhai Patel, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, શામળાજી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લાલજીભાઈ કટારા, ત્રિલોકનાથ વિષ્ણુ મંદિર ટ્રસ્ટ શામળાજીના ચેરમેન શ્રી ભરતભાઈ ઉપાધ્યાય, જિલ્લા સંગઠનના પ્રભારી શ્રી રાજુભાઈ શુક્લા, કાયદા સચિવ શ્રી ઉપેન્દ્રભાઈ ભટ્ટ, જીએમડીસીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી રૂપવંતસિંહ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. અહીંયા પરિસરમાં આવ્યા પછી ઠંડી વધી ગઈ એવું છે? કેમ બધા શાંત, પાછળ બધા એકદમ શાંત બેઠા છે? ને હજુ વિકાસના કામો તમારા જેટલા જોઈએ અહીંયાથી, જેમ બરંડાજી કહેતા હતા ને, હોશિયાર ધારાસભ્ય મંત્રી છે, એટલે આયા છે તો પછી છોડવાના નહીં એમ. મુખ્યમંત્રી આયા છે તો એનો લાભ લેવો જોઈએ. પણ તમારા એકે પરિસર માનનીય વડાપ્રધાનશ્રીની પણ ટેક છે કે વિકાસે કરવો છે, પણ વિકાસની સાથે વિરાસતને પણ, આપણી સંસ્કૃતિને પકડીને આગળ વધવું છે. એટલે વિરાસત ભી વિકાસ ભી એ કાર્ય મંત્ર સાથે જ્યારે આપણે આગળ વધતા હોય ને અહીંયા જ્યારે શામળાજીના પરાંગણમાં બેઠા હોય તો જેટલા મંદિરો તમારી પાસે અહીંયા આગળ જૂના છે, આપણી સંસ્કૃતિ છે, આપણી ધરોહર છે, આપણી આસ્થાના કેન્દ્રો છે, એ બધાય તમે અમારી પાસે જેટલા ઝડપથી લાવશો એટલા ઝડપથી અમે એને જીર્ણોદ્ધાર કરી દઈશું.
બધાને એક સાથે આજે અત્યારે બોલવાનું છે તો બધાની ઠંડી ઉડી જાય અને ભગવાનના ચરણોમાં આપણી જય પહોંચી જાય. જય શામળિયા. અરવલ્લીની પહાડીઓ વચ્ચે વસેલા કાળિયાદેવ ભગવાન વિષ્ણુ ગદાધરના દર્શનના મને પણ આજે સૌભાગ્ય મળ્યું છે. હું પણ મારી જાતને ધન્ય અનુભવું છું. આદિવાસીઓની સંસ્કૃતિ, કલા, હસ્તકલા અને પરંપરાગત વારસાને જીવંત રાખતા આ મંદિરના સાનિધ્યમાં ઉજવાઈ રહેલો શામળાજી મહોત્સવ વિવિધતામાં એકતાનો સંગમ છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની પ્રેરણાથી સોમનાથ સ્વાભિમાન પર્વ આપણે ઉજવી રહ્યા છીએ. ભગવાન સોમનાથના રક્ષણ માટે આદિવાસી વીર વેગડા ભીલે આપેલા સર્વોચ્ચ બલિદાનને શામળાજીની આ ભૂમિ પરથી વંદન કરું છું. વડાપ્રધાનશ્રીએ સોમનાથથી લઈને શામળાજી ધામ, અંબાજી, પાવાગઢ દરેક તીર્થોના મૂળ તત્વને સાચવીને વિકાસ કરવાનો અભિગમ અપનાવ્યો છે. શામળાજીને એવા જ સર્વગ્રાહી વિકાસ માટે આપણે હમણાં શામળાજીનો નવો તાલુકો જાહેર કર્યો છે. નવો તાલુકો બન્યા પછી આ પહેલો શામળાજી ઉત્સવ સમગ્ર જિલ્લા માટે વિકાસ ઉત્સવ બન્યો છે. આજે ભગવાન શામળાજીના આશીર્વાદથી એક જ દિવસમાં એક સાથે 168 કરોડ રૂપિયાના વિકાસના કામો આ જિલ્લાને મળ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં છેક છેવાડાના વિસ્તારો સુધી વિકાસની અવિરત યાત્રા વિસ્તરી છે. ગામે ગામ પાકા રસ્તા, 24 કલાક વીજળી, સુપર સ્પેશિયાલિટી મેડિકલ સેવાઓ અને જન સુખાકારીના કામો પહોંચાડ્યા છે. મોદી સાહેબ છે ત્યાં સુધી નાણાંના અભાવે કોઈ કામ અટકવું નથી. એનું ઉત્તમ ઉદાહરણ પાછલા 3 વર્ષમાં જિલ્લામાં 1232 કરોડથી વધુ વિકાસ કામોની મંજૂરી આપણે આપી છે. આદિવાસીઓના જિલ્લાઓને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાના સંકલ્પ સાથે આવાસ, અભ્યાસ અને આજીવિકાના ક્ષેત્રોમાં અનેક કામો આદરણીય મોદી સાહેબના આગવા વિઝનથી થયા છે. છેવાડાના ગામો, અંતરિયાળ વિસ્તારમાં વસતા ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિઓને પણ સરળતાએ અને પોતાના ઘરની નજીક આરોગ્ય સેવા મળે તેવી વ્યવસ્થાઓ તેમના માર્ગદર્શનમાં વિકસાવી છે. જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય, પણ અંતરિયાળ વિસ્તાર ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ સરકારે અપનાવ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રોને અપગ્રેડ કરીને વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત કરી રહ્યા છે. અરવલ્લીમાં નવી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કામગીરી પણ હવે પૂર્ણતાના આરે છે. જનજાતીય વિસ્તારમાં એક સમયે સાયન્સ સ્કૂલો પણ નહોતી. આજે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં જનજાતીય વિસ્તારોમાં પણ 12 સાયન્સ કોલેજ, બે યુનિવર્સિટી અને 11 મેડિકલ કોલેજો થવાના લીધે જનજાતીય પરિવારના સંતાનો આજે ડોક્ટર અને એન્જિનિયર બની રહ્યા છે. વડાપ્રધાનશ્રીએ સૌના સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર આપણને આપ્યો છે. આપણે તેમના નેતૃત્વમાં વિકસિત ભારત 2047, આત્મનિર્ભર ભારત માટે આ જ મંત્રથી વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આદિવાસીઓના પરંપરાગત કલા, કૌશલ્ય, વ્યવસાયો અને ઉત્પાદનોને પ્રોત્સાહન આપીને Vocal for Local, Local for Global દ્વારા વિકસિત ગુજરાત, વિકસિત ભારત બનાવીએ. સ્વદેશી અને સ્થાનિક ઉત્પાદન, કલા કૌશલ્યને આ દિશામાં વધુ બળ આપવામાં શામળાજી મહોત્સવ જેવા ઉત્સવ માધ્યમ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.